સુરતના કામરેજ તાલુકાના અબ્રામા ગામમાં જમીનના મૂળ માલિક સાથે છેતરપિંડી કરી બરોબર જમીનની કબજા માટે હુમલો કરનાર સામે આકરી કાર્યવાહીની માંગ સાથે આક્ષેપ કરાયા હતા સુરત જિલ્લાના કામરેજ તાલુકાના અબ્રામા ગામની બાવીસ બીઘા જમીન મૂળ માલિકને અંધરામાં રાખીને પોતાના નામે કરી લેવામાં આવી હતી બાદમાં જમીનનો કબજો મેળવવા માટે રાતોરાત હુમલો કરવામાં આવ્યો હતો આ અંગે કોર્ટમાં અને પોલીસ કેસ થયા હતા

સોદા ચિઠ્ઠી બનાવી સાતાખત કર્યું કબજા સાથેનું કબજા સાથેનું સાતાખત કર્યા સિવાય પછી પ્રશ્ન બે હજાર બાવીસમાં મહેશ ઈશ્વરલાલ દેસાઈ તેની જગ્યા મહેશચંદ્ર ઈશ્વરલાલે ઉપત ગાબાણી મહેન્દ્ર મહેન્દ્ર છે મહેન્દ્ર કુમાર પછી જે ભાગીદારો છે બધા એ લોકોએ મળે જ મારા કબજા પર હુમલો કરાવેલો જગ્યા ઉપર અને મારા માણસોને મારામારી કરેલી એવું બધું ઘટના સ્થળ કરેલું છે કામરેજ પોલીસ સ્ટેશનમાં પણ મને ઓર્ડર હાઈકોર્ટમાંથી લાવેલ હાઈકોર્ટમાંથી ઓર્ડર આવ્યા છતાં મને પકડેલ ત્યાં હાઈકોર્ટ કામરેજ પોલીસ સ્ટેશન અને મારા રિમાન્ડ લીધા પૂછપરછમાં બહુ ટોસર કર્યો સંડાસનું પણ પાણી પીઆઈ સાહેબે એ રીતનું મને ટોસર કરેલ છે તમારી માંગ તો મને ન્યાય મળે પોલીસ એના મહેન્દ્ર કુમાર બાર બાર ફરે છે જગો કરીને છે જગો પણ છે એક રણજીત છે દાડમા કરીને છે બધા બાર બાર ફરે છે છતાં કોઈ એક્શન પોલીસ લેતી નથી અચ્છા આ બધાના નામ તમે કીધા ફરિયાદમાં દાખલ કરેલા છે આ મહેન્દ્ર કુમારનું છે જગદીશનું છે ફરિયાદી દીપક માધાભાઈ મકવાણાએ કહ્યું કે તેઓ વર્ષ બે થી જમીનનો કબજો ધરાવે છે બે હજાર વીસથી તેઓએ ટુકડે ટુકડે રૂપિયા આપીને મૂળ માલિક પાસેથી જમીનની ખરીદી કરી હતી આ દરમિયાન મૂળ માલિકને અંધારામાં રાખીને મહેન્દ્ર કુમાર ચૌહાણ અને બિલ્ડર વિવેક ગાબાણી સહિત અને આઠ લોકોએ છેતરપિંડીથી દસ્તાવેજ કરી લીધો હતો આ અંગે કઠોર કોર્ટમાં ફરિયાદ કરવામાં આવી હતી તેમ છતાં એકવીસ દસ બે હજાર તેવીસના રોજ રાત્રિના સમયે ખેતરમાં ઘૂસી જઈને શ્રમિકોને માર મારવામાં આવ્યો હતો જેની સામસામી ફરિયાદ નોંધાઈ હતી જો કે પોલીસ સમગ્ર કેસમાં બિલ્ડર તરફે હોય તેવો આક્ષેપ વધુમાં કરવામાં આવ્યો છે મારું નામ કમલેશભાઈ હિરપરા હું લીગલ એડવાઇઝર છું અને મોજે અબરામાની એકસો પંચોતેર એકસો છ પંચોતેર એકસો છવ્વીસ નંબરની બ્લોક નંબરની જમીનમાં કામરેજ પોલીસ સ્ટેશનમાં પ્રકરણો થયા છે અને હાલ કોર્ટ પ્રકરણ પણ ચાલે છે હાઈકોર્ટનો ઓર્ડર હોવા છતાં જે મૂળ જમીન માલિક પાસેથી જમીન ખરીદનાર સામે ખોટી રીતે પોલીસ કાર્યવાહી કરી અને જે ખેડૂત પાસે છેતરપિંડીથી વેચાણ દસ્તાવેજ કરાઈ ગયેલી વ્યક્તિઓને આજે નાસ્તી ફરતે છે અને એમાં સુરતના મેઇન બિલ્ડર કુપતભાઈ ગાબાણી એ આની ટીમ એમની ટીમ છે અને એમાં રાજકીય લેવલમાં બી સુરતના મેયર સાહેબે કોર્ટ કમિશન રોકાવા માટે પોલીસ અધિકારીઓને રાત્રે જબરદસ્તી કરી અને ફોન કરેલા છે અને એના એના લીધે અત્યારે અમે ઘણું મોટું રોકાણ કરેલું છે દીપકભાઈ મકવાણાએ તેમની જમીનના ટાઇટલો અને રેવન્યુ પ્રકરણમાં સંડોવી અને ખૂબ મોટું આર્થિક નુકસાન કરેલું જમીનનો કબજો અત્યારે દીપકભાઈ મકવાણા પાસે છે દીપકભાઈ મકવાણા પાસે બે હજાર ચૌદથી આ જમીનનો કબજો ભોગવટો ચાલુ આવેલો અને બે હજાર બાવીસમાં ખેડૂતે વિધિવત કબજા સહિતના સાટા ખતથી કબજો જમીન પર સોંપેલો શું માનશો જે જે આવા આવા એની સાથેના ખોટા કામ કરે છે સામે સામે કાયદેસરના પોલીસ તરફથી લેવામાં લેવામાં આવે આવે અને કોઈ અધિકારીઓની આમાં તેની આક્ષેપ કરતા દીપક મકવાણા તરફ કલ્પેશ હિરપરાએ કહ્યું કે આ સમગ્ર કેસમાં રાજકીય નેતાઓ પણ સામેલ છે કોર્ટ દ્વારા જામીન સંગ ચૌહાણ નામ નામંજૂર થયા હોવા છતાં કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી જેથી સામાન્ય લોકોએ હેરાન કરનાર લોકો સામે આકરી કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી છે બ્યુરો રિપોર્ટ હિન્દ ટીવી ન્યૂઝ સુરત